ગાંજાનું વેચાણ કરનાર ઈસમને વડોદરા SOGએ ઝડપી પાડ્યો. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદના રહેણાંક વિસ્તારમાં પોતાના ઘરેથી કર્યો હતો ગાંજાનું વેચાણ. ચોક્કસ બાતમીના આધારે SOG અને પંચોની ટીમે રેડ કરી હતી અને વનસ્પતિ માદક પદાર્થની ચકાસણી માટે એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી હતી.
भाई, दारू का चलता है वेचाण यहाँ पे, इसको बोलो ना, यहाँ पे दारू का वेचाण है? मेरे को भी डाल दो पाँच सौ में, मेरे को भी डाल दो।
ભાઈ, મારી ગાડી આપો ને ભાઈ.
गाड़ी लेके आओ, मेरे को भी पाँच सौ में डालो। चलो, मैं डालता नहीं यहाँ पे पिया हुए। मोबाइल उतार ले मेरा।
चल अभी नहीं तेरे साथ
चल हट।
ગાંજાનું વેચાણ કરનાર ઈસમને વડોદરા SOG પોલીસે ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદમાં એક રહેણાંક વિસ્તારમાં પોતાના ઘરેથી ગાંજાનું વેચાણ કરતા ચોક્કસ બાતમીના આધારે SOG અને પંચોની ટીમે રેડ કરી હતી, જેમાં વનસ્પતિ માદક પદાર્થની ચકાસણી માટે એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી હતી. આરોપી આકાશ પરસોત્તમ બુધેલાના ઘરેથી મળી આવ્યો હતો ગાંજાનો જથ્થો. એક કિલો છસો ગ્રામનો ગાંજો વડોદરા SOG પોલીસને મળી આવ્યો હતો. આરોપીને ઝડપી પાડી SOG દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર પ્રકરણ મામલે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઊંઘતી ઝડપાઈ હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની ટીમ ઊંઘતી ઝડપાતા અનેક સવાલો ખડા થયા હતા.